તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો. મિત્રો, ચૈતરવસાવા માટે આજનો દિવસ એકદમ અશુભ રહેશે. જી હા મિત્રો મિત્રો ચૈતરવસાવા સાથે કંઈક એવું થઈ ગયું છે જે જોઈને બધા લોકો આશ્ચર્યચકિત થઈ જશે. જી હા મિત્રો, ચૈતરવસાવા હવે જેલની અંદર બહાર આવવાનું તો છોડો, પરંતુ સામેથી દસ વર્ષની ચૈતર વસાવાને જેલ થઈ છે. જી હા મિત્રો, ચૈતર વસાવાને હાલની અંદર ગુજરાત સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે દસ વર્ષ ચૈતરવસાવા જેલની અંદર રહેશે. મિત્રો, હાલની અંદર આ સમાચાર બહુ જ વાયરલ થઈ ગયા છે. શું ખરેખર મિત્રો ચૈતર વસાવાને દસ વર્ષની જેલ થઈ છે? ચલો મિત્રો, ડિટેલની અંદર જોઈ લઈએ. મિત્રો, સવારમાં જ મેં વાંચ્યું કે ચૈતર વસાવાને દસ વર્ષની જેલ થઈ ગઈ છે, આવું એક ભાઈએ જણાવ્યું છે. શું મિત્રો વાત સાચી છે? તો મિત્રો, એકદમ ખોટી વાત છે. ચૈતર વસાવાના ફેન્સ કોઈ પણ ચિંતા લેવાની જરૂર નથી, કારણ કે ચૈતર વસાવાને કોઈ પણ પ્રકારની દસ વર્ષની જેલ નથી થઈ. જી હા મિત્રો, ચૈતરવસાવા જેલની અંદર છે એ વાત એકદમ સાચી છે, પરંતુ ચૈતર વસાવાને દસ વર્ષની જેલ થઈ આ વિડીયો મેં બેથી ત્રણ વાર જોયો યુટ્યુબની અંદર. તો મિત્રો, હું જણાવી દઉં કે ચૈતર વસાવાને દસ વર્ષની જેલ નથી થઈ અને ચૈતર વસાવાના પુરાવા ગુજરાતની સુપ્રીમ કોર્ટની અંદર મોકલવામાં આવ્યા છે અને જ્યાં મંજૂર થશે તો મિત્રો ચૈતરવસાવા જેલની બહાર આવી શકે છે અને જો મિત્રો રદ થશે તો ચૈતરવસાવા જેલની અંદર રહેશે અને ફરીથી પુરાવા તેમને લાવવા પડશે. હવે મિત્રો, ચૈતરવસાવા સાચા છે કે કોણ સાચા છે એ તો હવે છેલ્લે આખરી જે ન્યાય આવે તેના પ્રમાણે ખબર પડશે. પરંતુ જો આવા જ વીડિયો જોવા માંગતા હોય, આટલા સુધી વીડિયો જોતા જોતા આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચેનું હાઇપનું બટન આપી દો, તેથી તમને પણ ફાયદો અને મને પણ ફાયદો. મળશું એક નવા મજેદાર ચૈતર વસાવાના ન્યૂઝ સાથે, ત્યાં સુધી thanks for this video watching.